સરદાર પટેલજી વિશે તો કહીએ એટલું ઓછું છે.
બિલકુલ.
પણ આપણે ઇતિહાસથી માંડીને વર્તમાન સુધી જો આવીએ તો સરદાર પટેલ જે છે એ અનુકરણીય નહીં, આખી જિંદગી પ્રેરણાદાયી એનું જીવન રહ્યું.
બિલકુલ.
સરદાર પટેલ એટલે એકતાના શિલ્પી. દેશનો નકશો હું ને તમે જે અત્યારે અખંડ જોઈ રહ્યા છો એ જો સરદાર પટેલની કુનેહ ન હોત તો આપણે અત્યારે તિત્તર બિત્તર અવસ્થામાં જોતા હોત.
જી. બિલકુલ. હમ.
આપણે અત્યારે એની 150મી જન્મ જયંતિ બિલકુલ ગૌરવપૂર્વક ઉજવી રહ્યા છે.
હમ.
પણ આપને કહું, 31મી ઓક્ટોબર 1875માં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલે એની 75 વર્ષની કુલ આયુ જે છે, 1950માં એનો દેહાવસાન થયું. એ 75 વર્ષની આયુમાં એણે જે દેશને જે એંગલથી જોવાનું સ્વપ્ન નિહાળ્યું હતું એ મહત્તમ અંશે પૂર્ણ કરવાના અમુક બાબતોમાં નરેન્દ્ર મોદીને યશ આપવો પડે, પણ as a citizens of Bharat, India, ભારતના નાગરિક તરીકે આપણે હજી સરદારને બહુ પચાવી શક્યા નથી.
જી. હમ. hmm. જી. બિલકુલ.
આજે તમે જુઓ, નાત, જાત, જ્ઞાતિ, વર્ગ, કોમ એના અનેકો અનેક ટુકડામાં આપણે બંટાયેલા તો છીએ.
બિલકુલ. હમ.
આપણે સરદાર પટેલને તો જ સાચી શ્રદ્ધાંજલિ અર્પી શકીએ જો આપણે બધા તમામ પ્રકારના વાડાબંધીઓમાંથી મુક્ત થઈને કેવળ ભારતીય થઈ જાય.
બિલકુલ.
આપણે બ્રાહ્મણ, રઘુવંશી, પાટીદાર, ઓબીસી ભલે હોઈએ એ ઘરમાં ઇન્ડિવિજ્યુઅલ, વ્યક્તિગત,
જી. હમ. હમ.
પણ હું શેરીમાં નીકળું, મને કોઈ પૂછે જગદીશભાઈ તમે કેવા, મારે કેવું જોઈએ આઈ એમ ઇન્ડિયન, હું ભારતીય છું.
Yes, right.
જ્યાં સુધી આ સંકલ્પ સ્વૈચ્છિક રીતે લોકો, કાયદાકીય રીતે નહીં, એને બદલે તમે જુઓ કેટલું તિત્તર બિત્તર વ્યવસ્થા છે. કોંગ્રેસે આજે અમદાવાદમાં સરદાર પટેલની પ્રતિમાએ અલગ કાર્યક્રમ રાખ્યો, એમાંય પાછા બે ડખા છે.
હમ.
કોંગ્રેસના જ નેતાઓએ મને કીધું એ પ્રમાણે શક્તિસિંહ ગોહિલનું જૂથ જુદું છે અને અમિત ચાવડાનું જુદું છે. બોલો.
ઓકે.
હવે પાછું અત્યારે આમ આદમી પાર્ટી સુદામડા ગામ સુરેન્દ્રનગરના સાયલા પાસે કિસાન આંદોલન કરીને મહાપંચાયત.
Yes, yes. જી.
હવે એને સરદાર પટેલને પાછું કઈ જાણે લેવા દેવા નથી, નહીતર ખરેખર તો એક કાર્યક્રમ એ કરવો જોઈએ ને, ત્યાં સરદારજીની પ્રતિમા મૂકવી જોઈએ, એના વિશે પાંચ શબ્દો કહેવા જોઈએ ને પછી આ બધી અત્યારની જે વર્તમાન મુશ્કેલી છે એના વિશે વાત કરવી જોઈએ.
બિલકુલ.
એટલે આપણે એકતા જે છે ને એક દિવસ માટે ઉજવીએ છીએ,
બિલકુલ.
બાકીના 364 દિવસની વિવિધતા.
હમ રાઈટ.
ખરેખર વિવિધતામાં એકતા ઈ ભારતનો બિલકુલ ધ્રુવ મંત્ર હોવો જોઈએ. વિવિધતામાં એકતા બારે માસ તમને જોવા મળવી જોઈએ ને, એક દિવસ શું?
હમ
આ જે ફોટોજેનિક આપણી અત્યારે કાર્યશૈલી છે ને એ આપણને નબળા પાડે.
જી. હમ
આપની જાણ ખાતર સરદાર પટેલને જેમ આપણે દેશી રજવાડા એક કર્યા, દેશી રજવાડા એક કર્યા એમ કરીને મોટા ભાગે ઈ રીતે જ ઓળખીએ છીએ, પણ એમાં એક બીજી મહત્વની વાત ભૂલાઈ જાય છે, જેની આજની તારીખે તાતી જરૂર છે પાછી.
જી. હમ
એમ
હમ
સરદાર પટેલ સરદાર શેના માટે બન્યા અથવા તો શું કામ એને સરદારનું બિરુદ મળ્યું ઈ ખબર છે?
જી.
સરદારનું બિરુદ એને મળ્યું જે તે સમયે કિસાનોની લડત કરી કરીને.
હમ
એ સમયે બ્રિટિશ ગવર્મેન્ટ હતી અને આપણી ઉપર સખત કરવેરા, કિસાનો ઉપર એને સખત કરવેરા નાખેલા. તો સરદાર પટેલે ખેડા, બોરસદ અને બારડોલી આ સહિત એમાં સત્યાગ્રહ કર્યા
જી. બારડોલી. યસ.
અને કીધું કે અમે તમારા કરવેરા નહીં ભોગવીએ, અમે નહીં, ના કર આંદોલન, નો ટેક્સ, ના કર આંદોલન, જે કે કર નહીં ભરવું તે ના કર આંદોલન.
યસ. હમ
સરદાર પટેલ કહેતા કે સિંહના કાળજા રાખો, સિંહના કાળજા,
બિલકુલ.
અને દુશ્મન સામે 56ની છાતીએ લડો.
હમ
કાયરતા એ આપણી નબળાઈ છે, અહિંસા નહીં. કાયરતા એ નબળાઈ છે.
યસ.
તમે એને ખોટા ભ્રામક અહિંસામાં ન માનો, ફેરવો. આ સરદાર પટેલના શબ્દો અમથે અમથા લોખંડી નહીં.
હમ હમ હમ
અને આપની જાણ ખાતર કૃપાલસિંહ, બારડોલી, ખેડા અને બોરસદ સહિતના જેટલા ગામોમાં સરદાર પટેલે ના કર આંદોલન કર્યું એ એટલી હદે સફળ થયું કે અંગ્રેજોએ ટેક્સ પડતા મૂકવા પડ્યા, ઝૂકવું પડ્યું.
બિલકુલ. હમ બિલકુલ.
એને કારણે એને સરદારનું બિરુદ મળ્યું કે આ તો ખેડૂતોના સરદાર છે.
હમ
હવે આજે કૃપાલસિંહ, હું આપને એટલા માટે કહું છું, સૌરાષ્ટ્ર ગુજરાતના 54 લાખ કિસાનોની કમાણી મોઢે આવેલા કોળિયા જેમ કોઈ છીનવી લે એમ મેઘરાજા છીનવી ગયા.
યસ. Yes yes.
છેલ્લા 40-50 વર્ષનો ઇતિહાસ નથી એવો રેકોર્ડ બ્રેક કમોસમી વરસાદ થયો, 10 થી 15-20 ઇંચ.
બિલકુલ.